આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કૈલાસ પર્વત પરની રહસ્યમય યાત્રા તેમજ રાવણ સાથે સંકળાયેલી કૈલાસ પર્વતની જે પૌરાણિક વાર્તા છે તે આપણે આ વિડીયોમાં સાંભળશું. તો આવો મિત્રો, આજે આપણે જઈએ છીએ એક એવા પર્વતની યાત્રા પર જે માત્ર પર્વત નથી પણ ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. હા, એ કૈલાસ પર્વતની આપણે વાત કરવાની છે. તો કૈલાસ પર્વત એ પશ્ચિમ ભાગમાં આવેલું છે, જે ચીનના પશ્ચિમ ભાગમાં આવેલું છે. તેની ઊંચાઈ લગભગ છ હજાર છસો આડત્રીસ મીટર જેટલી છે અને આ પર્વત હિમાલય શ્રેણીનો ભાગ નથી, પરંતુ તે કૈલાસ શ્રેણીમાં આવે છે. તો હિન્દુ ધર્મ મુજબ કૈલાસ પર્વત ભગવાનનું શિવનું નિવાસસ્થાન છે, જ્યાં તેઓ પાર્વતી માતાજી સાથે રહે છે. બૌદ્ધ ધર્મમાં તેને મેરુ પર્વત તરીકે ઓળખવામાં આવે છે. જૈન ધર્મમાં તેને આસ્થિપદ પર્વત તરીકે ઓળખવામાં આવે છે. બોન ધર્મમાં પણ કૈલાસને પવિત્ર માનવામાં આવે છે. આજ સુધી કોઈ પણ માનવીએ કૈલાસ પર્વત પર ચડવાનું સફળતાપૂર્વક પ્રયાસ નથી કર્યું. ઘણા પર્વતારોહીઓએ પ્રયાસ કર્યો છે, પણ કોઈકે અડધી જ યાત્રામાં પાછું ફરવું પડ્યું છે, શારીરિક બીમારી કે અજીબ અનુભવોના કારણે. તો કૈલાસ પર્વતની નજીક ચાર મોટી નદીઓ ઉગે છે. એક છે બ્રહ્મપુત્ર, એક છે ઇન્દ્રાવતી, ત્રીજી છે સતલુજ અને ચોથી છે કર્ણાલી, જે ગંગાના ઉત્પત્તિમાંની એક છે. તો ભક્તો કૈલાસની બાવન કિલોમીટર લંબાઈની પરિક્રમા કરે છે. હિન્દુઓ ઘડિયાળની દિશાઓમાં અને બૌદ્ધ એના વિરુદ્ધ દિશામાં ફરતા હોય છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ અહીં તાંડવ નૃત્ય કરતા હોય છે. ઘણા યાત્રાળુઓ અહીંથી અલૌકિક શાંતિ કે ધ્વનિઓનો અનુભવ્યા હોવાની વાત કરે છે. તેમજ સેટેલાઇટ ઇમેજમાં કૈલાસ પર્વતની આકાર પિરામિડ જેવો લાગે છે, જેને ઘણા લોકો એલિયન રચના પણ કહે છે. આજ સુધી આ પર્વત માનવ માટે અજ્ઞાત છે. કદાચ કદાચ એક જ કારણ છે કે વિશ્વભરમાંથી લાખો ભક્તો અહીંની યાત્રા કરવા માગે છે. એમાં અવિશ્વસનીય શ્રદ્ધા અને વિશ્વાસ છુપાયેલો છે. આમ કૈલાસ પર્વત માત્ર પથ્થરનો ઢગલો નથી, તે એક એવી જગ્યા છે જ્યાં ધર્મ, વિજ્ઞાન અને રહસ્યો એક સાથે જીવંત થાય છે. આવો શ્રદ્ધા રાખીને, જિજ્ઞાસુ બનીને આ પર્વતની પ્રેરણા લઈએ. સાથે સાથે આપણે કૈલાસ પર્વત પર રાવણની કથા સાંભળીએ. તો રાવણ એક શક્તિશાળી રાક્ષસ હતો. એ ભગવાન શિવનો ખૂબ મોટો ભક્ત હતો. તેના પશ્ચાતાપની શક્તિઓ વધતી જઈ રહી હતી, પણ સાથે સાથે તેમાં અહંકાર પણ ભરાયેલો હતો.
રાવણ તો ઈચ્છતો હતો કે ભગવાન શિવ લંકામાં વસે, એટલે તેણે વિચાર્યું કે કૈલાસ પર્વતને જ ઉપાડીને લંકા લઈ જાઉં. પણ રાવણ એક દિવસ તેણે આખો કૈલાસ પર્વત ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. પર્વત હલવા લાગ્યો. દેવી દેવતાઓ ભયભીત થઈ ગયા. માતા પાર્વતી પણ વિહ્વળ થઈ ગયા. શિવજી જાણે તટસ્થ હતા, પણ તેમને જાણ હતું. શિવજીએ એ પર્વત પર પોતાના અંગૂઠાનું એક હળવું દબાણ કર્યું અને કૈલાસ પર્વત તત્કાળ વજનદાર બની ગયો. રાવણનો હાથ પર્વત નીચે દબાઈ ગયો. તે બૂમાબૂમ પાડવા લાગ્યો. દુઃખમાં પણ રાવણે શિવસ્તુતિ કરવા માંડી. તેણે પોતાનું એક તંતુ કોડ તૂટેલા વીણા જેવી વાદ્યે ચડાવ્યું અને શિવ તાંડવ સ્ત્રોતની રચનાની શરૂઆત કરી. તે અલગ જુસ્સામાં ભગવાન શિવનું સ્તવન કરતો હતો. ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે રાવણને મુક્ત કર્યો અને એક આશીર્વાદ આપ્યો. હે રાવણ, તું શક્તિશાળી છે, પણ તારા અહંકારની ચેતી રાખજે. શિવએ તેને રાવણ નામ આપ્યું, જેનો અર્થ થાય છે જે વિલાપ કરાવે એ. રાવ એટલે રડવાનું, વિલાપ. ભક્તિમાં શક્તિ હોય છે, પણ અહંકાર ના આવે એ જરૂરી છે. ભગવાન શિવ ભક્તોની ભક્તિથી તુરંત પ્રસન્ન થાય છે, પણ ધર્મના મર્યાદા ભંગ થઈ જાય તો તેઓ પણ મર્યાદામાં રાખે છે. કૈલાસ પર્વત એ માત્ર પર્વત નથી, ત્યાં દિવ્ય શક્તિઓ રહેલી છે અને એની સાથે અનેક ઐતિહાસિક કથાઓ પણ જોડાયેલી છે. એક વખતની આ વાત છે, લંકાનરેશ રાવણ તપસ્યાનો મહારથી, શક્તિનો સમુદ્ર અને ભક્તિમાં અડોળ. એણે ઈચ્છા હતી કે શિવજી એ લંકામાં વસે, એટલે એણે કૈલાસ પર્વત ઉંચકવાનો ઘમંડભર્યો પ્રયાસ કર્યો હતો. પણ તે શું સફળ થયો? ના, ભગવાન શિવે માત્ર અંગૂઠો દબાવી આખું પર્વત એટલો ભારી બનાવી દીધો કે રાવણ પીસાઈ ગયો. પણ રાવણ દુઃખમાં પણ શિવભક્તિ કરી રહ્યો હતો અને ત્યાં જન્મ થયેલો એક અદ્ભુત સ્ત્રોતનો શિવ તાંડવ સ્ત્રોત છે. આ રીતે ભગવાન શિવ સામે કોઈનો અહંકાર ટક્યો નથી અને અહંકાર કરવાથી હંમેશા એનો વિનાશ આવે છે. અને આ જ રીતે આપણે સાંભળ્યું કે શિવ તાંડવ સ્ત્રોતનો રાવણે બનાવ્યું હતું, જેણે કૈલાસ પર્વત ઉચકતી વખતે જ્યારે તેનાથી ના ઉચકાયો ત્યારે તેણે આ શિવતાંડવ સ્ત્રોતથી શિવ ભગવાનને પ્રસન્ન કર્યા હતા. તો મિત્રો, આજે આપણે કૈલાસ પર્વતની જે રાવણ સાથે જોડાયેલી પૌરાણિક કથા છે તે સાંભળી, તેમજ તેનું રહસ્ય સાંભળ્યું કે કૈલાસ પર્વત સુધી આજ સુધી ધર્મ, વિજ્ઞાન કે કોઈ હજી સુધી પહોંચી શક્યું નથી, કારણ કે કૈલાસ પર્વત ઉપર ઘણી દિવ્ય શક્તિઓ રહે છે.
તો મિત્ર, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ અવનવા વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, સાથે સાથે વાર તહેવારની વ્રતકથાઓ તેમજ વ્રતકથાઓનું સ્થાપન, વિધિ, પૂજા, મહિમા, મહત્ત્વ સાંભળવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં harharmahadev, omnamahshivaya, જય bholenath, જય શંભુ. ધન્યવાદ.